વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો ભવ્ય વિજય થયો આમ આદમી પાર્ટીમાં નવી ઊર્જા આવી ભારતીય જનતા પાર્ટીને મરે એનો વાંધો નથી પરંતુ હવે વિધાનસભામાં ગયાની બીક શું નવી ક્રાંતિ થશે ગુજરાત વિધાનસભામાં આવેલ યુવા નેતાઓ ગુજરાતના પ્રાણ પ્રશ્નો અંગે સત્તાને સવાલો કરશે ગુજરાતમાં ત્રીજા પક્ષની સંભાવનાઓ પ્રબળ બની ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે સાચા વિપક્ષની ભૂમિકા નિભાવશે વિધાનસભા ગજવશે અને આગામી ચૂંટણી જીતવાની નેમ નમસ્કાર જનતા હું દેશ પાવસાર અત્યારે ગુજરાત આખાનો એક જ ઇશ્યુ છે અને એ ઇશ્યુ જે વિધાનસભાની પેટા ચૂંટણી હતી અને એ પેટા ચૂંટણીમાં પણ કડીની ક્યાંય ચર્ચા નથી થતી અને માત્ર વિસાવદરની ચર્ચા થાય છે આમ આદમી પાર્ટીનો ગોપાલ જે હાલમાં પારણીય ઝુલવાનો છે હવે એની જ બધે ચર્ચાઓ થઈ રહી છે તો એ બાબતે આજે આપણી સાથે વાત કરવા માટે આમ આદમી પાર્ટીના બંને નેતાઓ સામેલ છે ડૉક્ટર નેહલભાઈ નેખલુભાઈ સ્વાગત છે તમારું નમસ્તે નેહલભાઈ સૌથી અગત્યનો પ્રશ્ન એ હતો કે ગુજરાત આખાની હોપ હતી આમ આદમી પાર્ટીએ કદાચ જે પણ પરિણામ આવ્યું એ પણ હવે જે વિસાવદરનું પરિણામ છે એને તમે કઈ રીતે મૂલ્યાંકન કરો છો વિસાવદરનું પરિણામ એ એવું છે કે જેના કારણે ગુજરાતનું વાતાવરણ આખું બધાયું છે તમે પોતે જમણા જે વાત કરી કે ભાઈ કોઈ પણ વ્યક્તિ આજે કડીની ચર્ચા નથી કરી રહ્યું વિસાવદરની ચર્ચા કરી રહ્યું છે એનું કારણ એ છે કે વિસાવદરમાં જે જીત થઈ છે એ જીત ઉપર ગુજરાત આખાની આશા છે ગુજરાત આખાના જે લોકો છે એ લોકોને એવું લાગે છે કે એમને કોઈ મજબૂત વ્યક્તિ જોઈએ છે કે જે એમની વાત કરી શકે અને એ મજબૂત વ્યક્તિ જો કોઈ એમને દેખાતું હોય તો એ છે ગોપાલ ઇટાલિયા અને એ ગોપાલ ઇટાલિયાની સાથે સાથે એમને આમ આદમી પાર્ટી પર પણ ભરોસો જતાવ્યો છે અને એ રીતે જોઈએ તો ગોપાલ ઇટાલિયાની જીત એક કદાચ ગુજરાતના રાજકારણમાં એક ટર્નિંગ પોઈન્ટ બની શકે નેહલભાઈ બહુ સારી વાત છે પરંતુ ગોપાલ ઇટાલિયા પર્સનલી પણ બહુ ઇન્વોલ્વ હતા એમનો પણ સંગઠન સારો એવો હતો આમ પણ આ સીટ ભૂપતભાઈ આની આમ આદમી પાર્ટીના જ હતા તો આમ આદમી પાર્ટીની જ સીટ હતી ને આમ આદમી પાર્ટી જ એનામાં જીતી છે તો કઈ રીતે ગુજરાતની જનતાને અને આમ આદમી પાર્ટીને લાભ થશે બહુ સ્પષ્ટ વાત છે કે જ્યારે ગોપાલ ઇટાલિયાની ઉમેદવારી જાહેર થઈ ત્યારે બધાને વાતની ખબર પડી કે ભાઈ ડોસી મરે એનો વાંધો નથી પણ જમ ઘર નભાળવો જોઈએ એટલે ગમે એમ કરીને ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે તંત્રો બધા સાબદા થયા એમાં ભારતીય જનતા પક્ષનું તંત્ર તો આપણે જાણીએ છીએ કે એમની પાસે બધું જ છે સામ દામ દંડ ભેદ અને એ બધું કરવા માટે જે કંઈ પણ સાધન સામગ્રીઓ જોઈએ જે કંઈ પણ માણસો જોઈએ એ બધું પણ છે અને છે એટલું જ નહીં પણ ગોપાલ ઇટાલિયાને કોઈ પણ રીતે વિધાનસભામાં ન પહોંચવા દેવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવ્યું તમે જાણો છો કે ગો ગોપાલ ઇટાલિયાએ પોતે પણ જે જે ગેસ્ટ હાઉસમાં પૈસા વેચાતા હતા એ જગ્યા પર રેડ કરી દારૂ પકડ્યો અને કેન્દ્રના પ્રધાન જે મંડળના લોકો છે એ લોકો પણ આવ્યા પ્રચાર કરવા ગુજરાતના જે પ્રધાન મંડળ અને બીજા ભાજપના જે હોદ્દેદારો છે એ પણ આવ્યા માનો કે આખા એ લોકો ગળે આવી ગયા અને પૂરેપૂરું જોર લગાવ્યું કે ગમે એમ કરીને ગોપાલ ઇટાલિયા હારવો જોઈએ અને એ કારણે જ આજે આ વાતાવરણ ઊભું થયું છે કે લોકોને ખબર પડી કે આટલું બધું જોર લગાવ્યા છતાં પણ જો ગોપાલ ઇટાલિયા સત્તર હજાર પાંચસો એક્યાસી મતથી જીતતા હોય તો એનો મતલબ એ થાય કે ગોપાલ ઇટાલિયામાં કંઈક બળ છે અને એનો મતલબ એ થાય કે આમ આદમી પાર્ટીમાં પણ કંઈક બળ છે અને આ જ વાતે ગુજરાતના લોકોની જે કલ્પના છે એમના ભવિષ્યની એને પકડી છે નેહલભાઈ તમે એવું માનો છો કે તમે હિંમત કરો તો આકાશમાં પણ બાકોરું પાડી શકાય છે હા મતલબ એ વાતને કદાચ ગોપાલ ઇટાલિયાએ અત્યાર તો સાચી કરીને બતાવી છે પણ માત્ર ગોપાલ ઇટાલિયા નહીં આમ આદમી પાર્ટીના દરેક કાર્યકર્તાએ હવે હિંમત બતાવવાની જરૂર છે અને જો એ લોકો એ કામ કરશે તો તો અને તો જ એમનું ભવિષ્ય છે નહીં તો આ એક જીત અત્યારે મળી છે જેનો બધાને ઉલ્લાસ હોય બહુ સાચી વાત છે પણ એ જીત રોડાઈ જશે દર્શક મિત્રો તમે વિચાર કરો કે એક ગોપાલ ઇટાને હરાવવા માટે મંત્રીઓ સંત્રીઓ કેટલાય વિસાવદરમાં ઉતરી પડ્યા હતા અને ગોપાલભાઈ પોતે જ કહેતા હતા કે સામાન્ય રીતે વિધાનસભામાં પણ જે મંત્રીઓ નથી મળતા એ અવાડે આંટા મારતા થઈ ગયા હતા તો મને એવું લાગે છે કે આ ભારતનું રાજકારણ હોવું જોઈએ કે જ્યારે ચૂંટણીઓ આવે ને ત્યારે જ માત્ર નેતાઓ દેખાય એવું ન હોવું જોઈએ પરંતુ દરેકે દરેક વખતે જ્યારે લોકોની સમસ્યાઓ હોય ત્યારે નેતાઓ એમની પાસે હોવા જોઈએ આપણી સાથે અંકિતાબેન પણ છે તો અંકિતાબેનને પણ સાંભળીએ અંકિતાબેન આ જીત તમે શું માનો છો આમ આદમી પાર્ટીમાં નવો ઉત્સાહ પૂરશે કે માત્ર વિસાવદર પૂરતી સીમિત રહેશે આ બે હજાર સત્યાવીસ ની આગાસ છે જે પ્રમાણે બે હજાર સત્યાવીસની અમે અત્યારથી તૈયારી કરી રહ્યા છીએ અને આમ આદમી પાર્ટીની આ પહેલી જીત છે જે બે હજાર સત્યાવીસમાં ગુજરાતમાં મુખ્યમંત્રીને લાવી ગુજરાતમાં આમ આદમી પાર્ટીના મુખ્યમંત્રીને લાવી અને અમે જંપીશું એટલે વિસાવદર એ તો જો આગાશ છે એનું અંજામ છે એ ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રી હશે અને જે વિધાનસભામાં જઈ અને પેરિસ જેવા રસ્તા બનાવવાની માત્ર વાતો નહીં કરે એ કરી દેખાડશે સંતોષ માનતા હતા એ બધા ભારતીય જનતા પાર્ટીના બધા પ્રકારના નેતાઓ મંત્રીઓ તંત્રીઓ મુખ્યમંત્રી જે કક્ષાના નેતાઓ હતા એ બધા આટા મારતા થઈ ગયા વિસાવદર અને છતાં પણ દેશની સૌથી મોટી પાર્ટી એ દેશની સૌથી નાની સોપારી જેટલી નાની પાર્ટીને હરાવવાના બધા પ્રયત્નો બનતા બધા પ્રયત્નો કર્યા છતાં પણ એ સોપારી જેટલી પાર્ટીના એક એક લડાઈ એક ક્રાંતિકારી યોદ્ધાએ એ બધાને ધૂળ ચટાવી અને પંદર હજારથી પણ વધારે મોટી લીડથી વિજય મેળવ્યો છે અને આ તો હજી વિજયની વિજયની શરૂઆત છે આનો અંત અમે મુખ્યમંત્રી લાવીને રહીશું અંકિતાબેન બહુ સારી વાત છે ગોપાલ ઇટાલિયા બહુ છે અને લોકોએ એમને ચૂંટી મોકલાવ્યા પરંતુ આને આ પ્રશ્ન દિલ્હીનો હતો તો દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ પણ મજબૂત હતા તો એમને શા માટે સફળતા ન મળી દિલ્હીમાં જ્યારે અરવિંદ કેજરીવાલજી છેલ્લા બે ટર્મ ત્રણ ટર્મથી જીતેલા હતા પરંતુ એમના ઉપર જે પ્રમાણે અલગ અલગ ખોટા કેસો કરવામાં આવ્યા એમને કોઈ એન કેન પ્રકારે દિલ્હીથી દિલ્હીની જનતાથી દૂર રાખવામાં આવ્યું એ સૌથી મોટો કી કારણ કહી શકાય કી પોઈન્ટ કહી શકાય કે જ્યારે ઘર ખાલી હોય ત્યારે આવા બધા જમો ભાડી જાય અને એમણે છેલ્લા જ્યારથી અરવિંદજી અરવિંદજીની સાથે મનીષજી સંજયસિંહજી જેવા આમ આદમી પાર્ટીના લડાઈક લોકોને આ ભારતીય જનતા પાર્ટીએ જોયું કે આમને તો હરાવવા અશક્ય બની ગયા છે ત્યારે એમણે ખોટા ખોટા સરળ સાબ ગોટાળામાં ફસાવી અને એમને જેલ ભેગા કર્યા જેનાથી કરીને એમને મોકળું મેદાન બની મળી જાય અને એ જે બોડી ગુજરાતની જેમ બોડી પ્રજા છે એમ દિલ્હીની બોડી પ્રજા દેશની પ્રજા જ બોડી છે એ દેશની દિલ્હીની રાજધાનીની બોડી પ્રજાને એ લોકોએ બનતા પ્રયત્નો કરી અને પોતાની બાજુ વાળવાના પ્રયત્નો કર્યા અને એનું સૌથી મોટું કારણ એ જ હતું કે જ્યારે ગ્રાઉન્ડ ઉપર મુખ્યમંત્રી ખુદ હાજર ન હતા ગ્રાઉન્ડ ઉપર દેશના દેશની રાજધાની દિલ્હીના ગ્રાઉન્ડ ઉપર આમ આદમી પાર્ટીના જેટલા પણ લડાઈ એક નેતાઓ હતા એ બધા જેલમાં એમને ખોટા કેસ કરીને ફસાવીને મૂકવામાં આવેલા હતા ત્યારે આમદની પાર્ટી કેટલા બધા મોરચે લડી રહી હતી એ મોરચાની વચ્ચે એમને ટકવાનું પણ હતું અને અમને લડવાનું હતું અને એમને એની સાથે જીતવાનું પણ હતું અને અમને ગર્વ છે કે અમે ત્યાં લડ્યા અમે ટક્યા લડ્યા અને આજે આજે ફરીથી કહું છું કે અમે દિલ્હી તમે અમારી પાસેથી દિલ્હી લીધી હતી અમે તમારી પાસેથી ગુજરાત લઈ લઈશું અને જી હા દેશનું રાજકારણ એ ઐતિહાસિક રીતે આપણે જોઈએ તો દેશનો રાજ જો શરૂઆત થઈ હોય આંદોલનોની ભૂમિ હોય તો એ ગુજરાત હંમેશા રહી છે દિલ્હી તો હજુ માત્ર એક શરૂઆત હતી આમ આદમી પાર્ટીને એક શરૂઆતની જરૂર હતી હવે ગુજરાત ખરેખર જે રણભૂમિ છે ને એ અમે ગુજરાતને બનાવી છે અને જે અત્યારે સૌએ પૂરા દેશે જોયું છે કે સતત આમ આદમી પાર્ટીનો ગુજરાત તરફનો ઝુકાવ ગુજરાત ગુજરાત પર આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓ અરવિંદ કેજરીવાલજી હોય અતિશીજી હોય એ સૌની નિરીક્ષણ કરવાની પદ્ધતિઓ એ બધું જ બે હજાર સત્યાવીસ માટે ભારતીય જનતા પાર્ટી માટે માથાનો દુખાવો બની ગયો છે એટલે અત્યારથી ભારતીય જનતા પાર્ટીના લોકો એન કેમ પ્રકારે પ્રયત્નો કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટીને કેમ નબળી કરવી આમ આદમી પાર્ટીના નેતાઓને કેમ નબળા કરવા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કેમ ડરાવવા ધમકાવવા કે એમને કેમ સાઈડલાઈન કરાવવા પરંતુ આમ આદમી પાર્ટીનો એક પણ નેતા એક પણ કાર્યકર્તા વેચાય ડરે એવો છે જ નહીં એ તો ક્રાંતિકારી આંદોલનમાંથી આવેલી પાર્ટી છે ને એના લોકો પણ આંદોલનકારીઓ છે એટલે જો એક આંદોલનકારી વિસાવધારા આટલું ગજવી વિચારો કે બે હાજર સત્યાવીસ માં ગુજરાતના એક એક વિધાનસભામાં આવા આંદોલનકારીઓ ઉભા રહ્યા તો આમ આદમી પાર્ટીની જીત તો નિશ્ચિત છે ને ભારતીય જનતા પાર્ટીને આ વખતે પેલું કે ને કે જે

બેતાલીસ તેતાલીસ લાખો મત મળ્યા બહુ સારો જીત કહી શકાય માની શકાય ભલે ધારાસભ્ય ઓછા આવ્યા પરંતુ એ વિધાનસભાની જે ચૂંટણીની લડાઈ છે એ નીચે લેવલ સુધી પંચાયત નગર પંચાયત મહાનગરપાલિકા સુરતને બાદ કરતા નથી આવતી એનું શું કારણ માની શકાય કે આમ આદમી પાર્ટી ગ્રાસરૂટમાં નથી ને ખાલી અપર લેવલમાં જ દેખાય છે અત્યારે જે પાર્ટીનું સંગઠન છે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને જો ખરેખર આમ આદમી પાર્ટી સામે જો મોટો પડકાર હોય તો એ જ છે કે જે પાયાના લેવલના કાર્યકરો છે એમની સાથે બીજા એવા પાયાના લેવલના કાર્યકરો ઊભા કરવા જેથી જે આ જે પ્રમાણમાં નાની લોક સંસ્થાઓ કહેવાય લોકશાહીની સંસ્થાઓ કહેવાય કે નગરપાલિકા છે પંચાયતો છે આ બધામાં પણ એવા લોકો આવે કે જે આમ આદમી પાર્ટીની વિચારધારાને માનતા હોય અને એ લોકોથી પછી સંગઠન આગળ વધે તો આ એક સૌથી મોટી ચેલેન્જ છે બીજી એક અગત્યની વસ્તુ જો બની હોય આ ચૂંટણીમાં તો એ બની છે કે પક્ષ તરીકે અત્યારે આપણે જોઈએ તો કોંગ્રેસ છે એ ત્રીજા પક્ષમાં ધકેલાઈ ગયો છે એ એક બહુ મોટો ફરક આવ્યો છે આ ચૂંટણીની અંદર કે કોંગ્રેસે કડીમાં પણ ચૂંટણી લડી અને કોંગ્રેસે વિસાવદરમાં પણ ચૂંટણી લડી અને બંને જગ્યાએ એમની ડિપોઝિટ ગઈ છે અને આપ સૌ જાણો છો કે આ બન્યા પછી શક્તિસિંહ ગોયલ જે કોંગ્રેસના રાજ્ય પ્રમુખ હતા એમણે રાજીનામું આપ્યું છે ક્યાંક ને ક્યાંક આમાં એ સ્વીકાર આવે છે કે કોંગ્રેસ હવે એક એવી પાર્ટી બની ગઈ છે કે જેને પ્રજામાં જેનો એવો હવે વિશ્વાસ નથી રહ્યો કે આ પાર્ટી ટકશે કે મજબૂત પાર્ટી છે આ કારણથી હવે સાચો વિપક્ષ ગુજરાતની અંદર જો કોઈ ઊભો હોય તો એ આમ આદમી પાર્ટી છે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી નીચે લેવલની ચૂંટણીઓ લડશે કે માત્ર વિધાનસભા ઉપર જ ફોકસ રહેશે નીચેના લેવલની ચૂંટણીઓ લડવાની ચોક્કસથી આમ આદમી પાર્ટીની નેમ છે અને એ માટે જે કંઈ પણ તૈયારીઓ થઈ શકે એ તૈયારીઓ કરવામાં આવશે અને જે પ્રકારે પાર્ટીની જ્યાં તાકાત હશે એ પ્રમાણે નીચેના લેવલની ચૂંટણીઓ પણ જરૂરથી લડવામાં આવશે ને પાર્ટીને એવી આશા છે કે હવે પાર્ટી ગુજરાતના લોકોની નજરમાં આવી છે અત્યાર સુધી પાર્ટી હતી ઘણો વખત થયો પાર્ટી હતી પણ જે રીતે અત્યારે પાર્ટીને જીત મળી રહી છે એ કારણથી ગુજરાતની જનતાની નજરમાં હવે આ પાર્ટી આવી છે કે ના આ એક વિકલ્પ પણ અમારી પાસે છે અત્યાર સુધી માત્ર ભાજપ હતી અને કોંગ્રેસ હતી જેની અંદર એવા લોકો હતા કે જે ટપી ટપીને કોંગ્રેસમાં જતી રહે ટપી ટપીને કોંગ્રેસમાં જતા રહે એના બદલે આમ આદમી પાર્ટી આવી છે અને એમાં એવા લોકો છે કે જે લોકો કોઈ હિસાબે કોંગ્રેસની કે ભાજપની અંદર જાયવા નથી તો આ કારણથી એક મજબૂત વિકલ્પ તરીકે આમ આદમી પાર્ટી ઊભી થાય થઈ રહી છે અને જરૂરથી જે લોકની જે લોકશાહીની જે નાની સંસ્થાઓ કહેવાય એમાં પણ પોતાનું જોર અજમાવશે અંકીતભાઈ નેલભાઈ બહુ સારી વાત કરી કે ભાજપને ડોસી મરે એનો વાંધો નથી પરંતુ આ ગોપાલ ઇટાલિયા વિધાનસભામાં જો જમ ઘર ગયો તો એ લોકોને નાકે આવી જશે ગોપાલ ઇટાલિયા ઉપરના પાંચ નેતા સાત નેતા મજબૂત છે પરંતુ સ્થાનિક લેવલે ઘણા બધા જિલ્લાઓમાં નાના મોટા વિખવાદો જોવા મળે છે એવું લાગે છે કે ભાજપની સામે લડવા કરતાં પોતપોતામાં જ વધારે લડાઈ હોય છે આ આ બાબતને આપણે એક જ રીતે વિચારીએ કે જ્યારે કોઈ પણ સંગઠન બની રહ્યું હોય જ્યારે કોઈ પરિવાર બની રહ્યો હોય તો એ પરિવારની અંદર જ્યારે નવા પ્રકારના લોકો આવે છે નવી વિચારધારા સાથે પોતાની વિચારધારા લઈને લોકો આવે છે ત્યારે જે મૂળ વિચારધારા ધરાવતા લોકો હોય છે એમની અને એમની વચ્ચે જે જે સામંજસ્ય આપણે કહીએ કે જે તાલમેલ બેસવો જોઈએ એને બેસતા સમય લાગે છે સામેવાળાને એ સમજાવતા સમય લાગે છે કે મૂળ વિચારધારા શું છે અને આ માત્ર એક આમ આદમી પાર્ટીની વાત નથી જ્યારે ભારતીય જનતા પાર્ટી એ શરૂઆત કરેલી હશે ત્યારે પણ આ થયું છે આજે આજે આપણે ભારતીય જનતા પાર્ટીને જોઈએ તો આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીમાં કેટલા બધા ગુટો બનેલા છે એ કોઈ પણ વિધાનસભા જોઈ જઈને જોઈ લઈએ આપણે પરંતુ બીજી બાજુ જોવાનું એ છે કે એ પાર્ટી એ બધું એના અંદરના વિખવાદો જે પણ પ્રશ્નો છે એનો તાલમેલી અંદર અંદર કઈ રીતે સુલજાવી શકે છે અને એના પછી એ એને મહત્ત્વ આપી અને પ્રજા માટે એ શું કરી શકે છે જ્યારે પ્રજા માટે લડવાનું આવે છે ત્યારે આમ આદમી પાર્ટીનો એક એક કાર્યકર્તા એક એક નેતા એક છે એ અલગ નથી કદાચ એમના વિચારભેદ હોઈ શકે કદાચ એમના મતભેદ હોઈ શકે પરંતુ એમના મનભેદ એ ક્યારેય ન હતા અને નહીં બની શકે ક્રાંતિકારી વિચારધારા બધા માટે છે ક્રાંતિકારી વિચારધારા માટે બધાને વેલકમ છે જે આમ આદમી પાર્ટીમાં આવવા માંગે છે એ દરેક પક્ષના વ્યક્તિને

હકીકત એ છે કે ગોપાલ ઇટાલિયા જે જગ્યાએથી લડ્યા છે ત્યાં ગોપાલ ઇટાલિયાને ખૂબ જ મોટો પબ્લિકનો સમર્થન મળ્યો અને માત્ર ગોપાલ ઇટાલિયાને આમ પાર્ટી પણ ખંતથી લડી એમના જે ગોપાલ ઇટાલિયાના મિત્રો હતા હું નામ કોઈનો પણ નથી લેતો પરંતુ એમની પણ ખૂબ જ સારી મહેનત હતી એટલા માટે તેત્રીસ ચાલીસ ચાલીસ જે મંત્રીઓ આવીને ત્યાં ધામા નાખીને બેઠા હતા એમને પણ જીતવાનો મોકો ન મળ્યો અને ગોપાલ ઇટાલિયા ભવ્યતાથી જીત્યા આમ આદમી પાર્ટીના એક નેતાથી મેં વાત કરેલી હતી ત્યારે એમણે એક સરસ મજાની બહુ શાયરી કહી હતી એ શાયરીથી હું આ ઇન્ટરવ્યૂ ખતમ કરીશ ભૂલી જાઉં ભૂતકાળને ભવિષ્ય હજી બાકી છે ભૂલી જાઉં ભૂતકાળને ભવિષ્ય હજી બાકી છે આ તો એક લહેર છે તોફાન તો હજી બાકી છે નમસ્કાર આવાસ જનતા કીમાંથી હું દત્તેષ ભાવસાર તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઇક કરો સારી ન લાગે તો અમને સૂચન આપજો પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર નમસ્કાર